જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આપણે આવી ગયા ભેહુંમાં. તો અત્યારે બધી ભેહું છે આપણે આમાં પાછી વહી. ઘડીક વાર આમાં ચક્કર મારશે ને પછી ઘડીક વાર આગળ હાલશે, ટાઈમ પાસ કરી ને. આપણે આને તો હજી પગમાં તો શું છે કાંઈ દેખાતું નથી, કાંઈ અંદરથી દુખાવો ઉપડે છે. ને પાડો આપણો જો અત્યારે તોફાને ચડ્યો છે, એક જ લાગે છે હિટમાં છે હવે, પણ જરડી નથી, તમે નીકળી ગઈ હોય. આપણે આ તો આવતી નથી, શું છે હિટમાં ટીનું બોલો. આ આપણી પાડી છે ને ત્રણ વર્ષની છે, એટલે તમે વિચાર્યો કે કેવડે ત્રણ વર્ષની પાડી થઈ ગઈ. અને બીજી બેન પણ તમને દેખાડીશ, જો કે એક ભેગી છે ને એક આપણે એને ઘરે છે. એટલે આપણે આ ભૂતળાની પેલી દીકરી છે, એ આ પાડી છે ને જે પ્રથમ નંબરની. એ આપણી જે બેન ગઈ છે ને ઓલી ભાઈ મોટા હિંગડાવાળી છે ને ફારકી, એની દીકરી છે આ. અને આ પાડાની પેલી દીકરી છે ને, પણ જો શિંગડામાં આવી ક્વોલિટી વર્તી હોય ને ને આવો હોય ને શિંગડું તો આપણે છે ને કંઈક રૂપારું લાગે. જો આ હવે ને બની ટાઈપનું થઈ ગયું, શિંગડા છે ને બની ટાઈપના વરસે. જો થોડીક ફોલ્ડ છે શિંગડામાં, આમાં જ્યાં કયો લાંબુ છે આ ટૂંકું પડે, કેમ કે જો આણી કહી દઈએ કાયદેસર. તમે જો આ બાજુ આણી છે ને લાંબી, આ બાજુ ટૂંકી છે. કેવી લાગે કોમેન્ટ કરજો. આ કુંડી થાય કે નહીં થાય કે બની થાય? ના, આપણી કુંડી થાય. આ આપણી મોટી ચાંદરી છે ને એની એક જ છે આ દીકરી. જો કે એ તો હજી ચાંદરી તો ક્યાંય ઠેકડા મારતી હશે કે નક્કી ન હોય. પેલા ગાયોને વારી લે. આપણે ગાયો છે ને આપણે આમ પટ્ટો પકડશે ને તો સીધો પટ્ટો પકડશે બીડવાળો. હલે અને આમ મટાડે પછી જોઈ ચાંદરીને આવી ગઈ કે નથી આવી, નકર વળી આપણે જ દોડવું પડશે ગોતવા. લા ભાઈએ કોમેન્ટ કરતા જમનાનું આવું દેખાડજો. તો ભાઈ જમનાને સાતમો મહિનો જાય છે, સાડા છ મહિના માથે થયા એટલે સાતમો હાલે છે. અરે જમો હાલ. તો જમનાને આવ્યો છે ને તે જોઈએ એટલું ઉતાર્યું નથી, હજી ધીરે ધીરે ઉતારે છે. કેમ કે આમ પંદર વીસ દિન વાર હોય ને તે પછી આવમાં થોડીક ઉતરે, ત્યાં સુધી જોઈએ એટલું આવું ઉતારે નહીં. પણ હા કાયદેસર ખબર પડી ગઈ આપણે.
તમે જોઈ શકો છો આવું ટુકડું આવું છે, બહુ ઓલું ફીટ આવવાળું કહેવાય ને એ ટાઈપનું છે આવું. ને કાયદેસર આવું ઉતારશે, પણ બહુ જોઈએ એવું જેમ કે રાધા આપણે ઉતાર્યું છે ને એવું આવું નહીં ઉતારે. રાધા આપણી છે ને હાઈટવાળી ઓળખી છે ને, ચાકરીવાળી ફૂલ છે. તો કે જમના ચાકરીવાળી છે એવું નથી, જમનામાં વાંધો એ છે કે બીજદાની છે ને હાઈટ ન પકડી, એની માની જેમ જ આપણે મંગુ જેવી જ રહી ગઈ હાઈટમાં ટૂંકી. ને આનો બાપ પણ જોરદાર હતો, આપણા જાખર પાટી થઈ હતી, રેડિયા ખૂટ હતો, એ ખૂટનું રિઝલ્ટ છે. હતો ખૂટે જોરદાર હતો, પણ આપણે મંગુના કલરનો સેમ ટુ સેમ હતો, તો પણ એમાં વાછડી સફેદ આવી. હવે આ વખતે આમાં હે ને આપણે એક હજાર આઠ એસએજી કાંકરેજ બુલનું કરાવેલ છે બીજદાન, રિઝલ્ટ જોવા માટે કેવું રિઝલ્ટ પડે છે ને. તો આને પણ સાત મહિના માથે થઈ ગયા, જો આવમાં ઉતરી આવી છે. પણ આ અત્યારે તમને આવ નહીં દેખાય, એનું કારણ એ છે કેમ કે આપણને વાછડા ધાવી જાય છે, વાછડાને એવા બંધ થતા નથી અને આને જ્યાં એકવાર રહેવાતું નથી, કેમ કે આવમાં ભાર થાય એટલે સીધો વાછડાને ધવરાવી દઈએ, નાય ના પડે. હવે દૂધ નથી બહારથી, વાંધો એ પડે છે. ઓમ દોવા દઈએ ને આપણે દોવા બેસીને તો દોવા દઈએ ને લત્તું માર્યા કરે, તોફાની બહુ છે, થોડીક નબળી પડી, વાછડો બહુ ધાવે ને એટલે નબળી પડી જ જાય. બાકી ગોરીમાં તો કાંઈ છે નહીં કહેવા જેવું કંઈ. અને કૃષ્ણા આપણે બે વાર માથે થયા છે, જે કે હવે આવશે હિટમાં, હજી આવી નથી એકે ફેરા. જો કે આપણે ચાકરી કરતા નથી, ચાકરી કરશું એનું કારણ એ છે કે થોડીક પાછળથી ચાકરી કરીએ ને એટલે વાંધો ન આવે. કે અત્યારે ફરશે ને તો હવે ભર ચોમાસામાં જ વિયાઈ જાય, તો એમાં પછી પાડેડો વાછડો આપણે સાચવવું અઘરું પડે, કેમ કે બીજી રીતનો વરસાદમાં ગાયોના પાડેડા વાછરડા આપણે ઓછરે માનમાં, કેમ કે ટાઢ બહુ ચડી જાય, માંદા પડી જાય, તકલીફ પડે, એના હિસાબે એને આપણે થોડાક જાળવી જઈએ. એકાદો મહિનો નીકળી જાય ને પછી એનાને થોડી થોડી ચાકરી કરશું વધારે, તો શું છે ચાકરી કરશું ને એટલે થોડીક શરીર પર પકડી લઈએ અને ફરી પણ જાય. અને બાકીની ભેહું બધી નીકળી ગઈ આગળ. રતન આપણી એ પણ હમણાં લગભગ આપણે એની બે વર્ષ થઈ ગયા છે, જાન્યુઆરી યા ફેબ્રુઆરીમાં આમ કંઈક છે તારીખ એની. બાકી હું તમને તારીખ જોઈને કહીશ કેટલા વર્ષની થઈ છે રતન આપણી. દોઢ વર્ષ માથેની છે, બે વર્ષમાં કંઈક બે કા ત્રણ મહિના એમ કંઈક બાકી છે, આગળ પાછળ છે.
તો આપણો ભૂતળો છે ને આવી ગયો છે પાછો. અને આપણી જે બે વાર ખડેલી નામ છે ને, આપણી મોટી ભેં છે, ખડેલી તો નથી, તો એ છે હિટમાં આવવાની તૈયારી થઈ ગઈ છે. એક ખડેલી આપણી આ હિટમાં આવશે. જો કે હવે એવું લાગતું હતું. અને આની માં પણ છે ને એ પણ હિટમાં આવવાની તૈયારી છે. જો કે આગળ છે આપણી આ ભે પાડો અત્યારે છે ને સવારે આનામાં જ ઉઠતો હતો, જો કે ઊભી નહોતી રહેતી. એટલે હવે થઈ જશે, હિટમાં છે એટલે થઈ જશે ગેલેરી. તો પથાવા નથી દેવાની આને એની દીકરીને. એટલે પાડો ઉડવાનું ઘણું કરે પણ નથી મેળવતો, ઊભી નથી રહેતી એટલે થાકી ગયો ભાઈ, ચરવા પણ પડી ગયો. અને બાકીની બેહું રહી ગઈ છે પાછળ આપણી, તો હવે હાંકવા જવું જોઈએ. અને અમુક કોમેન્ટોના જવાબ પણ આપવાના છે, તો આપણે આગળ ઓલા લીમડે જઈને જ કહીએ. આપણે ભેહું બધી છે ને પાણી પડી ગઈ હતી બધી છે ને. આ ખાડો જો કે અહીંયા ટાંકા વેલ્ડિંગ કરવા આવે છે ડીઝલના, એ ભૈરા હોય ને તો એ ખાલી કરે એટલે ખાડો ભરાઈ જાય ફૂલ, તો ભેહું જલસા પડી જાય. હવે ઊભી કરીને બાકીની ભેહું બધી નીકળી ગઈ આગળ. તો અત્યારે છે ને આપણે ઊભા છીએ લીમડાના છાંયડા નીચે બેહવાનું હોય, એટલે આપણી એક બે ભેહું હમણી બાકી આ બાજુ રખડે આ બાજુ, અને અડધી નીકળી ગઈ છે આગળ. ગાયોની બધી એ બધી મોર થઈ ગઈ છે. ને આપણે ઘડીક વાર જો અહીંયા બેહવાનું, આની વાટ જોવાની ચાંદડીની હાલતી થાય તે પછી આગળ હાલવાનું. ને ઘણા બધા બેન કોમેન્ટ આવે છે, શોર્ટ વિડીયો નાખો છો તમે એ કે, તો ભાઈ ઘણાને ભાઈ વિડીયો નાખું જ છું ભાઈ, શોર્ટ વિડીયો વધારે નાખું છું, કેમ કે આપણે ભાઈ વોચ ટાઈમ પૂરો કરી લીધો છે ને સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી ગયા છે, તો એના હિસાબે આપણે સબસ્ક્રાઈબર વધારે હોય ને તો શોર્ટ વિડીયો વધારે નાખવા પડે. સ્પેશિયલ તમને કહ્યું છું, શોર્ટ વિડીયો નાખો એટલે તમારી ચેનલ ગ્રોથમાં આવે. અને તમારા કોઈના વિડીયો બેસ્ટ ગાયો ભેહોના વિડીયો નાખવા હોય શોર્ટ તરીકે, તો મને ઇન્સ્ટાગ્રામ આઈડી Ram Vanriya vilogની એમ આર માલધારી એના ઉપર તમે મને મેસેજ કરજો અથવા મારો વિડીયો નાખજો. ગાય ભેંસના સારી ક્વોલિટીના હશે તો આપણે એમાં ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાં વિડીયો નાખી છીએ. જો કે ઘણા બધા ભેંસોના જ વિડીયો આપણે નાખી છે, કાયમી ડેલી વિડીયો હોય આપણે ભેંસોના જ હોય, ગાયોના હોય. ગાયોના તમે કોમેન્ટ નાખજો, સારા વિડીયો હશે, ગીર ગાય, દેશી ગાય, કાંકરેજ જી ગાય હોય તો આપણે એના પણ વિડીયો નાખશું. મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને નાખી દેજો એમાં, તો આપણે એમાં તમારા પણ વિડીયો નાખવા તૈયાર છે.
ને કોઈને એવું લાગતું હોય કે ભાઈ અમારા વિડીયો ખરાબ લાગે છે, ભેહુંના વિડીયો ન નાખતા, ઇન્સ્ટાગ્રામમાં તમે ભાઈ નાખતા હોય તો તમારે ભાઈ ભેંસ હોય, ગાય હોય, ગમે હોય, ફેમસ તો થવાના જ છે. કેમ કે બધાનો શોખ શોખની અલગ ચીજ હોય. સારો વિડીયો જાય ને લાગ્યો, હું ના નાખું, બીજો કે ગમે યુટ્યુબર હોય કે ગમે તે હોય, તમારો વિડીયો ડાઉનલોડ કરીને બીજી પોતાની આઈડીમાં નાખી દઈએ. ઘણાની અમુક કરે છે. અમુક ભાઈની શોર્ટ વિડીયોમાં કોમેન્ટ ઘણી આવતી હોય કે ભાઈ અમારો વિડીયો, અમારી ભેંસનો વિડીયો છે, તો એ અમુક આપણે સારું લાગે. અમુક એમ કહી દે કે ભાઈ તમે સીધો અમે અમારા ભાઈ વિડીયો ડિલીટ કરી નાખો, અમારો વિડીયો હાલે નહીં. તો ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં શું કરવા નાખો છો? મારું કહેવાનું એક એ જ છે, ઇન્સ્ટાગ્રામમાં શું કરો તમે વિડીયો નાખો છો? ઇન્સ્ટાગ્રામમાં તમે નાખશો તો એમાંથી હું નહીં તો બીજો તમે ડાઉનલોડ કરીને તો ગમે એ નાખવાનો જ છે. યુટ્યુબમાં નાખશે, ફેસબુકમાં નાખે, તો અત્યારે બધા એમાં ભાઈ નાખે જ છે, યુટ્યુબમાં નાખે છે વિડીયો. તમે કોપી કરીને નાખો તો એ તમારો ઈ જ છે. હાલે તો ઠીક, ના હાલે તો ઠીક. આમાં એવું છે ને આપણે ભાઈ બધાને વિડીયો નાખી છે કે એવું નથી કે સારી ક્વોલિટી હોય ને તો વધારે માણસ જોવા જાય. એના હિસાબે આપણે ક્વોલિટીવાળા વિડીયો હોય ને એ ડાઉનલોડ કરીને એમાં નાખીએ છીએ. તો શોર્ટમાં મહેરબાની કરીને એમ ના કહેતા કોઈ કે ભાઈ અમારો ભેંસનો વિડીયો છે તમે નાખતા નહીં. કેમ કે ભાઈ તમારો ભેંસ તમે ઇન્સ્ટાગ્રામમાં નાખશો બધા જોવાના જ છે. યુટ્યુબમાં નાખશી અમે, અમારા જેવા ઘણા બીજા નાખતા હોય ભાઈ. એવું કાંઈ ન હોય કે ખુદની ભેહુંના વધારે હાલતા હોય, ખુદની ભેહુંના ઓછા હાલતા હોય તો બીજાની ભેહુંના ભાઈ નાખે. ઇન્સ્ટાગ્રામમાં એમ જ છે કે ભાઈ બીજાની ગાયો ભેહુંના વિડીયા ફોટા તમે નાખી તમે ફોલોવર વધારી શકો છો. અમે પણ એ જ કરી છે. ખોટી કોમેન્ટ એમ ન કરતા કે ભાઈ અમારા ભાઈ વિડીયો ડિલીટ કરી નાખો. તો અમુક ભાઈની કોમેન્ટ આવતી હોય કે ભાઈ અમારી ભેંસ છે, વિડીયો બહુ સારો છે, તો એને આમ આપણે કંઈ વાંધો નહીં, બધા આપણે લાઈકો દઈ દઈએ. અને અમુક ભાઈ સીધા એમ જ કે ભાઈ અમારા ભેંસનો વિડીયો છે, વિડીયો ડિલીટ કરી નાખો. અને ભાઈ માલધારી ભાઈને આપણે શોખ વધારે હોય તો ગાયો ભેહુંનો જ હોય, તો એ વિડીયો તમે બધા નાખતા જ હોય. તમે ઇન્સ્ટાગ્રામમાં નાખો, તમે ફેમસ થવા નાખતા હોય. આમાં ભેંસોના વિડીયોમાં આપણે તો ફેમસ થવાના નથી. અને અમુક ભાઈની કોમેન્ટ હોય કે તમે ભાઈ આખા વિડીયો મોઢા નથી દેખાડતા. અમારા મોઢા ભાઈ શું છે, અમારા હાલ જ આવા હોય, આ ગાંડા ઘેલા જેવું. કેમ કે આમાં આખો દી ભેહું દોડવાનું હોય. તમને લાગતું હોય કે ઘડીક વાર ભેહું આવા ચારવામાં મજા છે, તો મજા જરાય નથી ભાઈ. સાચું કહું ને તો ભેહુંમાં ચારવાની મજા જરાય છે જ નહીં. લાગે બધાને કે પૈસા કા કમાવા હેલા છે, એક દિવસ આખો દી ભેહુંમાં આવો ને એટલે જ આ મચ્છર એને હોજાડી દે તમને. ત્યાં બેસી ના આગો પાંચ દસ મિનિટ તમે અહીંયા બેહો, પાંચ દસ મિનિટમાં ભેહું અડધી નીકળી ગઈ હોય આગળ, અડધી આ બાજુ હોય. અમુક ખોવાઈ જાય ટાણે તમે ગોતવા જાઓ રાતે, એ બી એમ બીક લાગે. રાતે બી નીકળી જાય એટલે તમારે ગોતવી જ પડે ફરજિયાત. ને અત્યારે ગમે કોકને ઊભા મોસમમાં જાય એટલે વાર ન લાગે, કેમ કે અત્યારે બધે ઝટકા મશીનને સોટનું રાખી દઈએ એટલે સીધો ઉલરી જ જાય. ને આ આપણી બધી ભેહું ઘરની તૈયાર કરેલી છે ને આ એક આપણે આવી હતી મોટા બાપુની છે, જો કે ઘરની જ કહેવાય. એ હવે અહીંયા પરમનન્ટ આપણે રાખતા હોય.
અને બાકીની ભેહું બધી ઘરની તૈયાર કરી હોય. અને એક ભેં મરી જાય તો કેવું લાગે એ તો બધાને ખબર જ હોય. જેટલું માણા મારે એટલું દુઃખ થતું હોય ને બધાને, તો અમારા માલધારીને સૌથી વધુ દુઃખ હોય ને તો એક નાનું પાડડું હોય કે મોટી ભેં હોય મરી જાય ને ત્યારે બહુ દુઃખ થાય. કેમ કે એને જો ને રડવું આવી જ જાય. આ તો શું છે કે વિડીયોની સામે તમને હસતા મોઢે દેખાતા હોય, તો એ ખબર ન હોય કે ભાઈ લાખ રૂપિયાની ભેં મરી જાય પછી હાલત શું હોય એની. તો એના જેવું છે આપણે. અને આપણે વિડીયો બધા નાખીએ છીએ, તમારે પણ વિડીયો નાખવા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. નકર ઇન્સ્ટાગ્રામમાં તમે સારી ક્વોલિટીના વિડીયો બનાવીને તમે મને ઇન્સ્ટાગ્રામમાં નાખી શકો છો. ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમ આર માલધારી, અને બીજી આઈડી છે આપણી Ram Vanriya vilog. જો કે એમાં નાખજો ગમે તમે, એ સહેલું પડે એ આઈડીમાં, એને ફોલો પણ કરી લેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.